આજે શાકભાજી લેવા ગઈ તો ભરથુના રીંગણ સરસ મળતા હતા, તો થયું કે ચાલો આજે ભરથું બનાવી દઈએ. કાઠિયાવાડમાં એને આપણે રીંગણનો ઓળો કહીએ અને દક્ષિણ ગુજરાતમાં રીંગણનું ભરથું કહેવાય. અને અહીં આ ભરથુના રીંગણ ખૂબ જ સરસ મળે. બિલીમોરાના રીંગણ અહીં ભરથું માટે પ્રખ્યાત છે. અને ભરથુના રીંગણ જો તમારે લેવાના હોય તો કેવા રીંગણની પસંદગી કરવાની એ હું તમને જણાવું. રીંગણને આપણે આ રીતે દબાવીને જોવાના. દબાવવાથી જો રીંગણ પોચા લાગે તો એ કુમળા હોય છે અને જો કડક હોય તો એ પાકા હોય છે, એટલે કે બિયાવાળા હોય છે. અને ઉપરથી બરાબર જોઈને લેવાના કે કાણાવાળા ન હોય. જો કાણા હોય તો અંદરથી ખરાબ નીકળી શકે. અને આપણે એને કાપ્યા વગર ચેડવવાના હોય છે, તો ચડ્યા પછી જો આખું રીંગણ ખરાબ નીકળે તો આપણું શાક બગડે. તો આ રીતે સારા રીંગણની પસંદગી કરી અને પછી એને ધોઈ અને બરાબર લૂછી લેવાના અને ત્યાર પછી એની અંદર છરી વડે કાણા પાડી દેવાના. ત્યાર પછી ગેસ ઉપર મીડિયમ આંચ પર શેકવા માટે મૂકી દેવાના. શેકવા માટે હું ડાયરેક્ટ જ ગેસ પર મૂકી રહી છું, પણ એનું જે સ્ટેન્ડ આવે છે એના પર પણ મૂકી શકાય. અને બંને રીંગણને મેં એક સાથે મૂકી દીધા છે. તમને જો બંને રીંગણ સાથે ન ફાવે તો અલગ અલગ ગેસ પર પણ મૂકી શકાય. તો આ બે રીંગણ વજનમાં 400 ગ્રામ જેટલા છે અને આ બે રીંગણમાંથી 4 વ્યક્તિઓને ચાલે એટલું શાક બનશે. તો રીંગણને આ રીતે ફેરવતા રહેવાનું એટલે બધી બાજુથી સરખી રીતે ચડી જાય અને કોઈ જગ્યાએ કાચા ન રહે. અને એ વાતનું ધ્યાન રાખવાનું કે રીંગણનો જે આગળનો ભાગ છે એને પહેલાં ચેડવી દેવાનો અને નીચે તરફનો ભાગ છે એને છેલ્લે ચેડવવાનો. જો નીચે તરફનું આપણે પહેલાં ચેડવી દઈશું તો આગળનો ભાગ ચેડવવામાં આપણને તકલીફ પડશે. અને રીંગણમાં કાપા ખાસ કરવાના, કારણ કે જો આપણે અંદર કાપા ન કરીએ તો અંદર બધી વરાળ ગરમ થવાથી ભેગી થઈ જાય છે અને ક્યારેક રીંગણ ફૂટી શકે છે. અને રીંગણ ચેડવવામાં જરાય કચાશ ન કરવી, એકદમ બરાબર ચડી જાય, પોચું થઈને એકદમ ઢીલું થઈ જાય ત્યાં સુધી ચેડવવાનું. કારણ કે રીંગણ જો જરા પણ કાચું રહેશે તો શાક સ્વાદમાં સારું નહીં લાગે. એટલે ખાસ રીંગણ શેકવાની જ ખૂબી છે. જો તમે આટલી ટિપ્સ ધ્યાનમાં રાખશો તો તમારું શાક પણ એકદમ ઢાબા જેવું બનશે. એટલે વિડીયોને સ્કીપ નહીં કરતા, આખો જોજો. તો છરી નાખીને આપણે જોયું તો સરળતાથી છરી અંદર જાય છે, તો આગલો ભાગ ચડી ગયો છે. તો હવે નીચા તરફનો ભાગ ચેડવી લઈએ. ફ્રેન્ડ્સ, મારા વિડીયો જો તમને ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પાસે આવેલો બેલ આઇકન દબાવીને ઓલ પર ક્લિક કરજો, એટલે મારી બધી રેસિપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો 5થી 6 મિનિટની અંદર આપણા રીંગણ સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે એક થાળીની અંદર આપણે થોડું પાણી લઈ લઈશું અને એની અંદર આપણે રીંગણ મૂકી દઈશું અને ત્યાર પછી રીંગણની જે બળેલી છાલ હોય છે એ બધી ઉતારી લઈશું.
રીંગણની સાઈડ ફેરવીને બીજી તરફથી પણ બધી છાલ ઉતારી લેવાની. અને હા, થોડો ઘણો બળેલો ભાગ રહે તો એ રહેવા દેવાનો, કારણ કે એ શાકમાં રહે તો શાકનો સ્મોકી ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે છાલ ઉતરી ગયા પછી આપણે એને એક બીજા વાસણમાં લઈ લઈશું અને ત્યાર પછી એનો નીચેનો ભાગ કાપી લઈશું. અને રીંગણના ઊભા કાપા કરીને અંદર જોઈ લેવાનું કે અંદર કોઈ ખરાબી તો નથી ને, અને જો બિયા જેવું વધારે પડતું લાગે તો એ કાઢી નાખવાનું. અને ત્યાર પછી રીંગણના આ રીતે છરીથી કાપા પાડી લેવાના. ઘણા એને મિક્સરમાં પીસી નાખે છે, પણ આમ કરવાથી એનો એટલો સારો સ્વાદ આવતો નથી. તો આટલું થઈ ગયા પછી હવે આપણે ભરથુંનો વઘાર કરીશું. હવે એક પેનમાં 3 મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું અને તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું ઉમેરીશું, સાથે ઉમેરીશું વઘારના મરચાં અને અડધી ચમચી હિંગ ઉમેરીશું અને વઘારને સરસ રીતે તેલમાં સાંતળી લઈશું. હવે અહીં મેં 3 લીલી ડુંગળીને ઝીણી સુધારી લીધી છે અને સૌથી પહેલાં ડુંગળીનો સફેદ ભાગ આપણે તેલમાં ઉમેરી દઈશું અને મીડિયમ આંચ પર 2થી 3 મિનિટ સુધી એને સાંતળી લઈશું. ડુંગળી ચડીને સોનેરી રંગની થાય એટલે આપણે એની અંદર ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું. તો અહીં મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે અને ઝીણા એને ચોપ કરી લીધા છે. અને ટામેટું સરસ રીતે ચડી જાય એના માટે આપણે 1 ચમચી મીઠું ઉમેરી દઈશું. ટામેટાને 2થી 3 મિનિટ સુધી આપણે સરસ રીતે ચેડવીશું એટલે ટામેટું સોફ્ટ થઈ જશે. ટામેટું ચેડવવામાં ફ્રેન્ડ્સ કચાશ રાખશો નહીં, ટામેટું એકદમ સરસ રીતે ચડી જવું જોઈએ અને એકદમ સોફ્ટ થઈ જવું જોઈએ, તો જ શાક સારું બનશે. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે ટામેટું ચડી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરીશું. તો સૌથી પહેલાં ઉમેરીશું 1 મોટી ચમચી ભરીને આદું અને લસણની પેસ્ટ, અડધી ચમચી ભરીને ઉમેરીશું લીલા મરચાંની પેસ્ટ, અહીં 1 ચમચી જેટલું બારીક કાપેલું લસણ એડ કરવાનું અને આ બધા મસાલાની કચાશ દૂર થાય ત્યાં સુધી 1થી 2 મિનિટ સુધી બધું સરસ સાંતળી લેવાનું. હવે આપણે એમાં સૂકા મસાલા કરીશું. તો સૌથી પહેલાં ઉમેરીશું અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ઉમેરીશું ધાણા જીરું, 5 ચમચી ઉમેરીશું તીખું લાલ મરચું. તીખું મરચું તમારે તમારી જોઈતી તીખાસ પ્રમાણે વધતું ઓછું કરી લેવાનું. અને 1 ચમચી ભરીને ઉમેરીશું કાશ્મીરી લાલ મરચું, જે માત્ર કલર માટે હોય છે. અને બધા સૂકા મસાલાને પણ તેલમાં સાંતળી લેવાના. ગેસની આંચ ધીમી રાખવાની એટલે સૂકા મસાલા બળી ન જાય. 1-2 મિનિટ સાંતળ્યા પછી જે ડુંગળીનો લીલો ભાગ હતો એ અંદર એડ કરી દેવાનો અને એને પણ બરાબર મિક્સ કરીને 2થી 3 મિનિટ સુધી થવા દેવાનું. થોડીવાર આમ જ થવા દઈને ત્યાર પછી ઢાંકણ ઢાંકીને ચડવા દેવાનું.
થોડી વાર પછી તમે જોઈ શકો છો ટામેટું, ડુંગળી બધું સરસ રીતે ચડી ગયું છે અને એમાંથી થોડું થોડું તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે એમાં શેકેલું રીંગણ ઉમેરી દઈશું અને ફરી પાછું સરસ રીતે મિક્સ કરી દઈશું. દેખાય છે ને એકદમ ઢાબા જેવું અને એકદમ ટેસ્ટી. સુગંધ પણ એટલી સરસ આવે છે કે હમણાં જ જાણે ખાઈ લેવાનું મન થાય. બધું બરાબર મિક્સ થઈ જાય પછી ફરી પાછું ઢાંકીને એને થવા દેવાનું. અને હા, થોડી થોડી વારે એને હલાવતા રહેવાનું, જેથી કરીને એ નીચે ચોંટી ન જાય. અને જ્યારે જ્યારે એને મિક્સ કરો ત્યારે તવેથાથી આ રીતે મેશ કરતા રહેવાનું. 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે અને એની અંદરથી તેલ પણ થોડું થોડું છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે એમાં બાકીનું મીઠું એડ કરી દઈશું. તો તમારે તમારા સ્વાદ અનુસાર મીઠું અત્યારે ઉમેરી દેવાનું. આપણે અગાઉ ટામેટામાં પણ મીઠું એડ કર્યું હતું, તો એ હિસાબે મીઠું અત્યારે ઉમેરવાનું અને ફરી પાછું ઢાંકીને થવા દેવાનું. રીંગણ ઉમેર્યા પછી લગભગ 5થી 6 મિનિટ સુધી શાક ચેડવવાનું હોય છે. તો હવે તમે જોઈ શકો છો કે શાક એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે ઉમેરીશું અડધી ચમચી ગરમ મસાલો અને ઝીણી સમારેલી કોથમીર. તો ગરમા ગરમ એકદમ ઢાબા જેવું રીંગણનું ભરથું એટલે કે રીંગણનો ઓળો બનીને તૈયાર છે. રીંગણનું ભરથું બાજરીના રોટલા સાથે ખવાતું હોય છે અને જો તમે જાડા લોટની ભાખરી સાથે ખાઓ તો પણ એ સરસ લાગે છે. અને હા, જો તમે બાજરીનો રોટલો બનાવતા હો તો લોટમાં થોડું મીઠું નાખી દેવાનું અને રોટલો બન્યા પછી ગરમ ગરમ રોટલા ઉપર થોડું ઘી લગાવી દેવાનું. તો આ રીતે ભરથું અને રોટલો બનાવ્યા પછી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારું શાક કેવું બન્યું. વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો. લાઈક કરવામાં કંજુસાઈ નહીં કરતા ફ્રેન્ડ્સ. તમારી એક લાઈકથી મને નવા નવા વિડીયો લાવવા માટેનું મોટિવેશન મળે છે અને તમારા ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી શેર કરજો. અને ફરીથી કહું છું, જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું બધા માટે ફ્રી હોય છે. તો ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.